જિનેન્દ્ર. આજે અમારે ધર્મનાથ ઉપાશ્રયમાં આગમનો પ્રોગ્રામ છે. મને આપ્યું છે ચૌદમું જીવાભિગમ આગમ. આપણા બત્રીસ આગમ છે આગમ છે. બત્રીસ આગમમાં ચાર અંગ, બાર ઉપાંગ, ચાર મૂળ સૂત્ર, ચાર છે સૂત્ર અને બત્રીસમું આવશ્યક સૂત્ર. જીવાભિગમ આગમ વિશે મારે બોલવાનું છે. સ્વાધ્યાય છે મિત્ર મારો. સ્વાધ્યાય સૌથી પ્યારો, સૌથી ન્યારો. સ્વાધ્યાય બને જો મિત્ર એક ધારો. સ્વાધ્યાયનો લીધો સાચો સહારો, બને આત્મવિશ્વાસ અમારો. જીવ અને અજીવથી ભરેલો છે આ લોક, તેને અંતરદ્રષ્ટિથી આ લોક. સૂત્ર સાંભળવા બેઠા છે આ લોક. ચાલો આ આગમને સાંભળીએ અને તેના ભાવોમાં નાહીએ. ચાલો આગમને સાંભળીએ અને તેના ભાવોમાં નાહીએ. સ્વાધ્યાય બને જો મિત્ર મારો, અને એ જ સાચો મિત્ર છે. સ્વાધ્યાય કરવો જોઈએ. મિત્ર તો ગેરમાર્ગે પણ દોરી શકે, પરંતુ સ્વાધ્યાય હંમેશા સન્માર્ગે દોરે અને મુક્તિ અપાવે. તો ચાલો બત્રીસ આગમનું સ્વાધ્યાય કરીએ. બત્રીસમું છે આવશ્યક સૂત્ર, જે અવશ્ય કરવાનું છે. કેમ કે જો પાપથી પાછા ફરવું હોય, પોતાને માફ કરવા હોય અને ચોવીસ લાખ જીવાયોનીને રોજ માફ કરવાથી આપણે અનંત પાપ કરીએ છીએ, ડગલે ને પગલે જે પાપ થાય છે તેમાંથી બચી જવાય છે. તો બત્રીસમું આવશ્યક સૂત્ર અવશ્ય બે વાર કરવું જોઈએ, તો પાપથી મુક્તિ મેળવીએ અને મુક્તિ માર્ગે આપણે પંથે આરામથી જઈએ. જય જિનેન્દ્ર.